ગાંધીધામ શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચોરથ ગ્રુપ દ્વારા ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. પંચોરથ ગ્રુપ છેલ્લા અનેક વર્ષોથી સામાજિક, સાંસ્કૃતિક મેળાનું આયોજન કરતી આવી રહી છે. આ વર્ષે યોજાનાર મેળામાં વિવિધ રાઇડ અને સ્ટોલ્સ, રમૂજી અને બાળમિત્ર સ્પર્ધાઓ ઉપરાંત મેળાનું મુખ્ય આકર્ષણ અને ખાદ્યપદાર્થોની વિવિધ વેરાયટીઓ રહેશે. ગ્રુપના સંચાલકોએ જણાવ્યું હતું કે આ મેળો લોકો માટે આનંદ, મિલન અને સંસ્કૃતિના મેળાપ માટેનું ઉત્તમ મંચ છે. અમે સૌ કોઈને આમંત્રિત કરીએ છીએ કે તેઓ પરિવાર સાથે આવી મેળાની ભવ્યતા માણે. પંચોરથ ગ્રુપનો આ મેળો હવે શહેરનું એક પરંપરાગત તહેવાર જેવો રૂપ લઈ ચૂક્યો છે, જ્યાં લાખો લોકો ઉમટી પડતા હોય.
નમસ્તે ગાંધીધામ વાસીઓને અને ગાંધીધામના જેટલા બી રહેવાસીઓ છે એ લોકોને પંચોરથ ગ્રુપ તરીકેથી જે અમે બે હજાર ચૌદથી ચાલુ કર્યું છે, જેને કહેવાય આપણે આ ગાંધીધામમાં જન્માષ્ટમી ઉત્સવ. પંચોરથ ગ્રુપ હર સમય અને હર ટાઈમે હર વર્ષે નવો કંઈ ને કંઈ નજારો લઈ આવે છે. અમે ઘણી એવી થીમ્સો લઈ આવ્યા છીએ, ધાર્મિક લઈ આવ્યા છીએ, જન્માષ્ટમી નિમિત્તે લઈ આવ્યા છીએ અને શિવ ભગવાનની નિમિત્તે લઈ આવ્યા છીએ. આ ફેરે અમે નવો નજારાનું લઈ આવ્યા છીએ કે ગાંધીધામ વિસ્તારના જે આપણે બારે જઈએ છીએ તો એ બારે ન જતા અને ગાંધીધામમાં જ એનો સારો એન્જોય મળી જાય અને બાળકોને ત્યાં જન્માષ્ટમીનો ઓલું જેને કહેવાય આપણે વ્યવસ્થામાં પંચોરથ ગ્રુપ એક નંબર છે. કારણ કે અમારે અહીંયા જે બી પંચોરથ આપણા ગાંધીધામના પરિવારો આવે છે એ લોકોને અમે અમારો પરિવાર સમજીને એ લોકોને સારી એવી સેફટી અને બધું આપીએ છીએ. કહેવામાં આવે છે કે સૌરાષ્ટ્રમાં, આખા સૌરાષ્ટ્રમાં રાજકોટનો જ એક મેળોનું નામ હોય છે, પણ આપણા કચ્છમાં અગર કોઈ મેળાનું નામ હોય તો પંચોરથ મેળો અને ગાંધીધામ વિસ્તારમાં આપણા ગાંધીધામ પરિવાર તરીકે કરીએ છીએ આપણે. અને એ અમે બે હજાર ચૌદથી ચાલુ કર્યું છે. અમને જે પ્રેરણાદાયક હતા અમારા રમેશભાઈ અને વિનોદભાઈ, એ અમને જ્યારે બે હજાર ચૌદથી અમને પ્રેરણાદાયક અને પંચોરથ અને અમને પ્રોત્સાહન આપ્યું કે ના તમે કરો ને સારું છે, એટલે બધું આજ આજની તારીખે અમે અહીંયા પહોંચ્યા છીએ તો રમેશભાઈ અને વિનોદભાઈ થકી અહીંયા પંચોરથ ગ્રુપ અહીંયા પહોંચ્યું છે અને ગાંધીધામ વિસ્તારને સારું એવું આયોજન આપીએ છીએ. બીજી કે પાર્કિંગની વ્યવસ્થા ઘણી છે, સારામાં સારો અને સ્ટોલ અને બધું વ્યવસ્થા સારી છે. બાળકોના માટે જેને કહીએ આપણે રેસકોર્સ ને એ બાજુ જવાના જઈએ છીએ તો એના આપણે ગાંધીધામમાં જ બધું અહીંયા રેસકોર્સ રાજકોટનો મેળો ગાંધીધામમાં કર્યું છે. અને ખાસમાં ખાસ જ્યારે અમે કરીએ છીએ તો મીડિયા બંધુ જે છે આપણા મિત્રો ભાઈઓ એ લોકોને અમને વિશેષમાં વિશેષ સપોર્ટ રહે છે. જ્યારે આ ઇન્સ્ટાગ્રામ ન હતું એનાથી પહેલાં બી મીડિયાવાળાએ પોતાનો ફરજ સમજી કે ના ગાંધીધામમાં મેળો છે અને આપણું પોતાનું છે, તો એ પોતે બી વગર કાંઈ મહેનતાણું અને પોતાનો ફરજ સમજીને અને એ લોકો પ્રચાર કરતા હતા. અને આજે બધું અહીંયા પહોંચ્યા છીએ તો બધાની દયાથી અને બધાના ભાવથી અમે અહીંયા પંચોરથ મેળો અહીંયા પહોંચ્યો છે. અને હજી હું એટલે welcome. અને આને આ પંચોરથ મેળો જે આપણો મેળો છે એ મેળો ગણપતિ ઉત્સવ તક હાલશે, જન્માષ્ટમી નિમિત્તે નહીં, ગણપતિ ઉત્સવ તક આવશે. બાળકોને લઈ આવો અને અહીંયા બહુ જ બધી વ્યવસ્થા પાર્કિંગની બી છે અને એક છે એક રાઈડ છે, ડબલ ઝૂલા છે, ઝૂલા બી તમે જુઓ અને કાર છે, નાના નાના બાળકો માટે બી વેરાયટીઓ છે, મોતનો કૂવો છે, એકથી એક વેરાયટી છે. એ બધા જેને કહીએ આપણે બારે જવાથી આપણે ગાંધીધામ સિટીની અંદર આપણે જેને કહીએ ને આપણો સૌરાષ્ટ્રનો એક મોટો મેળો અગર રાજકોટનો હોય તો કચ્છનો મોટો મેળો ગાંધીધામ સિટીમાં છે. Welcome, આવી જાઓ તમે.